જેવી રીતે મિત્રો આપણે આગાહી કરી હતી કે ઉત્તરાયણ ઉપર પવનની સ્પીડ સવારમાં વધારે રહેવાની છે, તેવી જ રીતે પવનની સ્પીડ આજે દિવસ દરમિયાન ઉત્તરાયણમાં પવનની સ્પીડ છે તે વધારે જોવા મળી છે, ખૂબ વધારે જોવા મળી છે. બપોર પછી આપણી આગાહી હતી કે બપોર પછી પવનની સ્પીડમાં છે તે નોર્મલ ઘટાડો થયો છે, એ પ્રમાણે નોર્મલ ઘટાડો પણ થયો છે. પણ ઠંડીની જે વાત કરીએ તો ઠંડી એ જ મુજબ રહી છે અત્યારે હાલ, અને હજી પણ આવનારા 2થી 3 દિવસ સુધી ઠંડીની જે શક્યતાઓ છે મિત્રો તે કન્ટિન્યુ જ રહેવાની છે. ઠંડી હમણાં કોઈ પ્રકારનો આપણાથી છુટકારો મળે તેવી હાલ કોઈ સંભાવનાઓ નથી. એવું કોઈ પણ બી મેસેજ છે તો અમે તમારા સુધી જરૂરથી પહોંચાડશું. અને જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, તમારા ફોનની અંદર નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો. અને માવઠાના વરસાદની આગાહી કરી હતી આપણે, એવી જ રીતે અત્યારે હાલ કોઈ માવઠાના વરસાદની જે શક્યતાઓ દેખાઈ નથી રહી મિત્રો. અત્યારે હાલ ફક્ત ને ફક્ત ઠંડો પવન, ઠંડીની આગાહી અને પવનની સ્પીડની આગાહી જે હતી એ મુજબ જ અત્યારે હાલ આપણે ઠંડી અને પવન ચાલી રહ્યા છે. અને હજી પણ આવનારા 2 દિવસ સુધી આ જ પ્રકારે ઠંડી અને પવન ચાલુ રહેશે. આજે ઉત્તરાયણ હતી જે 14 તારીખ અને કાલે 15 જાન્યુઆરી 2025ને કાલે છે વાસી ઉત્તરાયણનો દિવસ મિત્રો. એટલે કાલે પણ પવનની સ્પીડ આ જ રીતે રહેવાની છે. જેવી રીતે આજે પવનની સ્પીડ રહી હતી એવી જ રીતે આમાં કદાચ થોડો ઘણો ફેરફાર થાય તો એવો ફેરફાર થાય છે કે ફેરફારમાં એવું જાણવા મળ્યું છે કે આજે સવારથી પવનની સ્પીડ હતી તો કાલે સવારે કદાચ પવનની સ્પીડ ઓછી જોવા મળે, પણ કાલે બપોર પછી પવનની સ્પીડ વધારે હોઈ શકે અને જો સવારે પવનની સ્પીડ વધારે છે તો બપોર પછી પવનની સ્પીડ થોડીક ઓછી જોવા મળશે મિત્રો. આ પ્રમાણેની આપણી આગાહી હતી. એ રીતે હવે આપણે કાલનો દિવસ કેમનો રહેશે તેના ઉપર આપણે ડિપેન્ડ રહીશું. હવે કાલે પવનની સ્પીડ કેટલી રહેવાની છે એની થોડીક વાત કરી લઈએ તો પવનની જે સ્પીડ છે એ મેં વાત કરી હતી કે 20થી 22 કિલોમીટર જેવી રહેવાની છે, પણ એટલી બધી સ્પીડ નથી રહી, એનાથી ઘણી બધી ઓછી સ્પીડ રહી છે, જેમાં કોઈ જ કોઈ એરિયાની અંદર 20થી 22ની સ્પીડ રહી. બાકી અત્યારે હાલ પવનની જે સ્પીડ છે એ 15થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ટીમ દ્વારા પણ આગળથી મેસેજ આવેલા છે. બાકી હમણાં કોઈ પ્રકારના માવઠાના વરસાદની શક્યતાઓ નથી. અને આપણે અત્યારે હાલ જે આ વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અત્યારે ટાઈમ થયો છે 6:15, 14 જાન્યુઆરી 2025. તો આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ પર, ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તો આવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. Thank you for watching.